હાલો ગાઈસ, કેમ છે? મજામાં? આવ્યો બધા મજામાં જ છે. આજે આપણે હે ને જવાનું છે મઢડા અને એક સાડા નવ થયા. અહીંથી બાલાગામ કદાચ પેલા એ સાઈડ નહીં પણ અહીંના આવે છે બાલાગામથી, એટલે ત્યાંથી લેતા જવાનું ડાયરેક્ટ, પછી આંડલા ત્યાંથી જવાનું છે. આજ છેલ્લો દિવસ છે, ત્રણ દિન હોય એટલે આજ લાસ્ટ ડે છે, એટલે આજે આપણે જાઉં. પછી તો વિડીયોમાં જોતા રહી ગયો, બીજું શું હોય. ત્યાં એક સાઈડ કંઈક મેળો હોય એટલે એવું છે ભેગું ને એમ ત્યાં ત્યાં છે બધું.
વીસ છે.
અને મઢડા મંદિર એટલે અલગ અલગ આવેલું છે ખેતરમાં. હજી ઉઠ્યો ને એટલે આવું છે મૂડ જરાક બીજી પ્રકારનું. રેડી બેડી તો થઈ ગયા ફટાફટ. આ જવું હોય તો હટતું નથી, પાછળ લ્યો તાજી.
શું કરવું એને?
હટતું નથી આવ્યો હજી હેઠે જ લાગે.
એ વાર્યો.
નીકળી ગયું. આ હામો આવીને ઊભો રહી ગયો. આ જવું હોય તો. હા, જવા દો. આ ખાલી છે એટલો તો એ તો બિસાડો એકલો ઊભો. હિનાબેન જ્યાં અહીંયા હું હે ને અત્યારે છે બાલાગામ. અમારે જવાનું મઢડા જવાનું છે અત્યારે, તો ત્યાં હિનાના લેવા આવવાના હતા. તે જો અહીંનું સેન્ટર છે અહીં.
આ ક્વાર્ટર બાજુનું.
હા હા, એક ક્વાર્ટર બે પાસે પાંચ છે એટલે એ જાય લખેલી છે બાલાગામ બે.
અહીંયા રહેવા માટે છે રૂમ, બે રૂમ ને કિચન ને એવું બધું.
હમ કે મારે
અને અહીંયા અહીં રહેવાનું, અહીં સેન્ટર એમ મેડિસિન ને આ બધું.
હમ આ સાઈડ છે.
જોવું હે અંદર?
હે અહીંથી બરોબર ને આવી રીતનું હે. આ જો હિનાનું સેન્ટર અહીંયા એચએસ વોટર.
તું ઈ ના બેસી જાય એટલે જો તારા મસ્ત આમ લાગવું જોઈએ કે એચએસ વાઢેર, અહીં એચએસ વાઢે બેઠી હિના સુરેશભાઈ વાઢેર.
આ અહીંયા મારો રૂમ છે.
હમ અહીંયા જે પણ બધા.
અહીંયા બધા ચેકઅપ કરાવવાનું, વેક્સિનેશન એ બધું અહીંયા કરવાનું હોય.
હમ
બાજુનો રૂમ છે, મેડિસિન ને એ બધું અહીંયા ઓપીડી જોવાની.
બસ.
કેટલો છે?
એસી.
હા, આજ મારે વજન માપવાનો આજ આજ મેળવી ગયા. બાકી કેટલા વર્ષથી મેં વજન નથી માપ્યો.
બસ હું રાખું.
કેટલો છે?
સિત્તેર.
હા, કેટલો? એસી.
જો હમણાં મારો કરી તો ખબર પડી જાય.
ક્યાં તારો કેટલો છે?
જો જોઈએ, મારા સાચો જ છે મારો વજન, એટલો જ છે મારે ચોપન.
કેટલા છે તારા? આમ આમ કેટલો હતો? ચોપન. તો મારે તો મારા તારા તારા કરતા વધારે
તો તું બોડીગાર્ડ હે,
એ કે આમ તો હું દેખાતો નથી એવો પણ.
એ બોડી ને હાઈટ ને હોય ને એનું વધારે હોય વજન.
જા અહીંયાનું છે ને સેન્ટર આવી રીતનું હમણાં ઓલું હતું ત્યારે એટલે જ આ ઓલા બધી કરેલી હતી તૈયારી. અત્યારે તો જરા જરા હશે.
ઓપનિંગ હતું ને દસમા મહિનામાં, ત્યારે મસ્ત હતું બધું.
ઓપનિંગ હતું ત્યારે. હા,
ખુલ્લા જ રહી.
આ હા
હમ.
એચએસ વાઢેર
બાર વારથી ખુલી જાય.
કયો ના, એ નો ખુલે બહારથી.
બાલાગામ બે એટલે બાલાગામ.
બે પાર્ટ હે ને સેન્ટરના.
વાંગી કે
હમ પડી ગયું છે.
આ ત્યારે ખબર હોય તો લીધો તો બધું જ છે ને. હા, તે જુનાગઢ આવી હતી ને, બરોબર છે.
હા, એ બધું ચેકઅપ ને કરવાનું હોય ને બધાનું, એટલે એના માટે
હાલો તો ભાગશું, બરોબર.
અહીંયા છે જો.
દસ બે
સારું છે આમાં અહીંયા ના બધું. આ તો ઓલું છે ને, હે ના, હા ઢીંગલો. હા, ત્યારે હે ને બધાને કે ઓલી ટ્રેનિંગ હતી ત્યારે આપ્યા હતા ને કે કોઈ છોકરાને અમુકને ઇન્જેક્શન હોય મારો તો આ બતાવીને એટલે આમાં આમાં ઓલા થઈ ગયા, પોરવાઈ ગયા એટલે કરી દે એના ઇન્જેક્શન.
ટ્રેનિંગમાં જાણે દાંત કાઢતો હોય.
ઉઈ ગયો એવું એટલે
અહીંયા
અહીંયા.
આ ઓપીડી રૂમ હે, અહીં ઓપીડી જોવાનું હોય એમ બધા
હા,
ન
બીપી, ડાયાબિટીસ, બધા જે પેશન્ટ આવતા હોય ને એનું અહીં પેશન્ટને જોવાના, પછી આ બાળકો, નાના બાળકોનું વેક્સિનેશન, પછી ચેકઅપ, એ બધું ન્યા કરવાનું.
એટલે આમ તો તમારું જ ને. હા,
ન પ ત ક ત ર.
આ રહ્યું જો લો, આ નંબર કઢવા ગયા હતા ને આ એના માટે.
આંખોની તપાસ કરવાનું હોય ને.
સારું, બીજું હું એમ મસ્ત.
હાલો તો જઈએ.
હું એ ત્યારના પાછો આજે આવ્યો, હું તો આવ્યો જ નથી આ પહેલી વાર.
તે તો જોયું જ નતું ને, પહેલી વાર જોયું ને?
આ હજી ત્યારનો બાલાગામ જ નહોતો આવ્યો પણ
કેવું છે એમ તો સારું છે.
મસ્ત છે, સારું નહીં.
હાલો તો બંધ કરી દો બધે. હાલો ભાગ્ય મઢડા. હા, મેં જો શોર્ટકટ પડી ગયો અત્યારે. ઉપર જો આ સારું કહેવાય આપણે.
કોઈ પીતું નહીં, તોય લીધો.
આ કયો રસ્તા આવ્યો?
વ્યસન.
પી લીધો, પી લીધો,
ઓલા ભાઈ ના
જરાક લઈ લ્યો એટલે આવી ગયો. બીજું શું હોય?
લઈ લીધો કે?
જો આવું હાલે અત્યારે સેવાનું. અત્યારે આપણે મઢડા જાય ને એ સાઈડ રસ્તામાંથી જ ધરાર બધાને રોકાઈને આમ ચા પીવરાવે ને પાણી ને કે ધરાર લ્યો ને.
હરખા ત્યાં ઊભા હાટું. હવે અહીંથી ગલ નાખ દવા
સારું ભાઈ, ન પીતા હોય તો કે ધરાર થોડી થોડી લેતા જાઓ, ચા પીતા જાઓ એટલે
મસ્તીની તું બનાવી.
સારું કહેવાય.
કેટલી સેવા કરે છે, પાણી, ચા.
હજી અહીંથી કેટલું, અહીંથી કેટલું છે બાકી મઢડા?
હા, અહીંથી દોઢ કિલોમીટર.
દોઢ કિલોમીટર જેટલું છે જ અહીંથી. તો જ અહીંથી ચાલુ થઈ ગયું સેવા ભાવીઓનું કામ. સારું કહેવાય. આજ અમે શોર્ટકટ પકડ્યો. શોર્ટકટ તો નહીં, પણ આ સાઈડથી જ જવાતું, પણ હવે આ ફોર વ્હીલ જાય ફાંહાઈ ગયો. આ એક આગળથી છે, એક એની આગળ છે. અને એમાં એવું છે કે અહીંથી ફોર વ્હીલ તો ક્યાંથી નીકળે, પાછળ રહી ગયા ફોર વ્હીલ અહીંથી. ટુ વ્હીલ હોય ને તો આ સાઈડમાં રહી ગયા. અહીંથી હરંગ આખી લાઈન જ છે, લાઈનમાં રાખેલી. હવે આ ફોર વ્હીલમાં તો ક્યાં રાખશે? અને જોજી માંથી નીકળી નથી એવું હાલે છે. અહીંયા દબાણ થયું ભેગું. મારે ગાડીઓ લઈને જવાની જરૂર હતી, બે ગાડીઓ. આ ફોર વ્હીલ લીધી ને ખોટું થયું. આ ફોર વ્હીલને ક્યાં રાખવી એક તો આમાં. અને જ્યાં અહીંની બાજુ, અહીંથી બાજુમાં મેળો જો અહીંથી દેખાતો છે સરખો. અહીંનું શું હોય હવે? આ પાછળ રિવર્સનું કે. હા ગાઈઝ, અમે હે ને હજી રાખી અહીંયા પાર્કિંગમાં, પાર્કિંગ એરિયો હતો. હવે નીકળી જાય ફટાફટ આ સાઈડ બેડામાં. અને તડકો છે ખતરનાક. ખોટું હું આ શિયાળા જેવું લાગતું જ નથી જરાય. લાગે તો નહીં ને? એ લાવી દો આ ચશ્મા દે તો મને.
હાય ફ્રેન્ડ્સ, તો જો પહોંચી ગયા, પણ શિયાળો હોય એવું બિલકુલ નથી લાગતું, કારણ કે તડકો છે એકદમ ઉનાળા.
અરે ખતરનાક. આમ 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 ઘર આજે રગડા અને એમાં પાર્કિંગ વાળી વાત, ટ્રાફિકમાં તો બહુ વાળી હલવાઈ ગયા હતા.
કઈ વાંધો નહીં, તો લડી લેવું.
આથી કઈ વાંધો નહીં. આ તો એવું જ છે, જો આ ટ્રાફિક છે
હાલો.
પાર્કિંગનો.
હાલો. મોઢે
બહેનો, મારા ભાઈ ખાલી હાથે ન જતા હું ગાયું માટે છે મારો બાપલો. આ લોલી લંગડી આંધળીના બીજને દિવસે આહુના લૂછી લ્યો. એમાં દસ દસ રૂપિયાનું દાન કરે ને તો એક ના એક લાખ
આપણે એના અહીંયા પહાણ હતા ને ટ્રાફિકમાં.
ચકડોળ જો ચાલુ હે
કરે મારો દ્વારકા વાળો આપી દે.
ક્યાં
મુગલ બેન પ્રતિ દસ રૂપિયા મુગલ ચોરીનો ભાર નહીં નાખે મારી.
મારે હાલે
આ ક્યાં ગઈ? વાલું લે, અહીંથી ચાલુ થઈ ગઈ આ મેળાનું છે.
યાર ખાલી આમ ઊભી આમ જ આમ ઊભી જોઈ.
હા, અને એમની જુનાગઢ આખું મૂકીને હવે અત્યારે પણ એક વસ્તુ હાટું કે હાલો કઈ વાંધો નહીં, બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, છેલ્લે લગી જોતા રહેજો. સસ્તું હોય તો લઈ લે, એના કઈ ક્યાં સસ્તું હોય પછી આપણે અહીંથી ચાલુ થાય હરંગ. અને અમે આમથી આવ્યા સાઈડથી. ને એમાં એવું છે કે અત્યારે
એક પપી, એક પપી, એક પપી, એક પપી.
તો મની મહી હા ઓલા પોપી હોય તો શું છે એમાં છે
તમે નથી ને આવ્યા, અમે હાલીને આવ્યા.
પપી તો હોય ને.
હા, તે આમાં નીકળાય એમ નથી ગાડી, અમે તો હાલીને આવ્યા.
એલા પા હા હવે અહીંયા જો પોપી વેળા જરા સો રૂપિયા में, સો રૂપિયા में, સો રૂપિયા में. આ બધા એક તો હે ને ઘડીએ ઘડીએ ઉભા રહી ગયા. હાડી મમ્મીએ જોઈ તો અહીંયા ઉભી રહી ગઈ પાછી. એટલે આમ આપણે પછી
મમ્મીને તો ગોતવાની જ કે મળશે જ નહીં.
હા લીધી કે નહીં લીધી?
હા,
આ કોણ છે? કોણ છે આ?
જ્યાં બધું મળે અહીંયા.
આ કોણ આવ્યો આ? આમાં એવું છે કે
એક ટાઈપ નો મેળો જ છે ટૂંકમાં, આમ કહીએ ને તો મેળો જ, કારણ કે મેળાની જેમ બધી વસ્તુ, ચકલો.
કેમ કે એટલા ના મોટી પબ્લિક આવે પછી આ વસ્તુ નો થાય તો ક્યાં છે?
આજે અહીંયા રાજ્યપાલે આવે જ છે. સો વર્ષ આ પૂરા થયા ને મઢડા સોનલધામ, તો આજે આ સેલિબ્રેશન એનું કર્યું ને તો રાજ્યપાલ અહીંયા આવે છે.
હા હમ રાજ્ય પર
સેલિબ્રેશન એ કઈ
હાલો કોઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો. એટલે આ પાછા ઉભા રહી ગયા આમાં.
ખબર દાંત કરશે કાને એટલી નથી ખબર.
હમ
જોઈ લે અહીંયા
મને ખબર નહીં. આ તો અહીંયા ઉભા રહ્યા. આ કદાચ મંદિરે જાય, મંદિરે જાવ કે અત્યારે પબ્લિક ખરેખર જાજી નહીં હો કે નહીં?
પબ્લિક એટલે જગ્યાએ નહીં આવે, એટલે એમ નથી હાલવાની જગ્યા તો
હા ઓલો ઓલો એક ભાઈ રાડું નાખતો ગયો કે આ તો કે ફરી એટલે હોય કે આ ફરવું કે દુનિયાને ફરવાની ક્યાં ના પડી ગઈ.
એટલે કારણ કે સો વર્ષ પૂરા થયા ને એટલે આજે એના માટે રાખેલું.
હા હમ હા, એ આ સો વર્ષ એટલે ક્યાં વાત ગઈ, એટલે એને રાખેલું છે.
જો
શું શું હાલે?
જો આ બધી દુકાનો
આ દુકાન તો હે જ હવે, આમાં આજ નો હોય તો ક્યારે હોય?
તો હોય જ તે, એવું કઈ નથી કે અત્યારે
આ તો અમે નોર્મલી કોણ આવ્યું હતું
ગમે ત્યારે આવો તો હોય જ.
આવ્યા હતા, પાછી આવી પછી ત્યાં અત્યારે ઓલું છે ને ત્યારે આવ્યા. હા, આ પબ્લિક આજ જો ને ત્યારે જો, ત્યારે કઈ નહોતી, આમાં એકદમ બધું ખુલ્લું હતું. આજ જો જવા હે કે એના દર્શન થાય કે નહીં? આ બધું મૂકી દેવું, ટૂંકા વસ્ત્રો પહેરીને જવું નહીં. હા હા, એ સારું છે, સાચું કીધું. હા, એ તો બરોબર જ છે ને.
અહીંથી મંદિરમાં
આજે અહીંથી એન્ટ્રી થાય એ તો આપણે આવી ગયા ભાઈ વિડીયોમાં, આગલા વિડીયોમાં છે.
જો કેટલી ટ્રાફિક,
ટ્રાફિક અંદર બહુ છે એટલે એને અમે અંદર ન જતા ફિલહાલ તો, અંદર ટ્રાફિક બહુ છે. હા, અહીંથી લાઈન લાગેલી છે, એટલે આપણું તો એક કહેવાનું છે કે હા, એટલે પછી આવ્યો તો કેમ કે ટ્રાફિક જરાક ઓછી પછી થઈ જાય ત્યારે આવીશું.
એટલે આપણે પછી આવશું નિરાંતે.
અને એવું નહીં આડે દઈએ માતાજી હોય જ, એવું નથી કે આજે જ હોય, ત્યારે લાગી જાવ. આપણે થોડી ટ્રાફિક હજી ઓછી થાય ત્યારે આવીશું, બાકી અત્યારે તો એને બહુ ટ્રાફિક છે એટલે અંદર જવાય એમ જ હતું. કઈ ખબર નથી આ કઈ બાજુ જતા હોય. અહીં તો અમે આવ્યા હતા, આ સાઈડ ઓલું છે જમવાનું હે ને, પ્રસાદીનું છે, શું છે કે બેહવાનું છે?
હે, જમવાનું છે.
હા એમ, હા
પછી આ બીજ ઉજવે ને ઈ સોનલમાં નો જન્મ દિવસ છે.
હા, એટલે એ માટે જ છે ને સ્પેશિયલ. એટલે એમને આપણું તો એક કહેવાનું છે ને કે આજ ભલે સો
જન્મ દિવસ
સો વર્ષ એનો છે, બટ તો એવું નથી કે આજે જ માતાજી આડે દી એટલે ત્યારે કા પબ્લિક એટલી ન હોય, આજે જ છે. હમ
એટલી સુવિધા પછી ન હોય.
ક્યાં?
આ છે એ બોલા ફુગો છે, ગેસ છે, ગેસ નો ભર્યો એ ખાલી આમ દેખાવનો છે.
ઓ યાર, શું રાખ્યું
આ બધી છે ને અહીંયા ખાલી મલ્લક માણસ ત્રણ દિવસ નો આવે ગુરુવાર. અમે અહીંયા આવી આ
હિના? પ્રસાદી લેવા જવું કે? તડકો કેવો લાગે? આ પબ્લિક જો અત્યારે ખતરનાક છે. અને મંદિરમાં તો જરાય જવાય એમ જ નથી, ખોટું હોય એટલે એને ના જરાય નહીં.
મોટી લાઈન.
આમાં પછી ત્યાં નથી ગયા અત્યારે તો ફિલહાલ, હવે પછી જાઉં ત્યારે. હા, થોડીક ટ્રાફિક ઓછી થાય ને ત્યારે. તો અત્યારે પ્રસાદી લેવા જાય બધા ફિલહાલ તો. હાલો બી કન્ટિન્યુ રહેજો ત્યાં સુધી.
હે ઘણા છે અંદાજે કેટલા ત્રણ ચાર લાખ તો છે અત્યારે કે નહીં? ના માણા
દસ લાખ માણસનું આયોજન, દસ લાખ જેટલા હોય.
આયોજન એટલા લાગતા નથી, એટલા નહીં ભાઈ.
ઈ તો હજી આપણે ગયા નથી આમ.
ના ના એટલા તો નથી,
આ જો
આપણે ચાર પાંચ લાખ તો છે.
જગ્યા મોટી છે ને
હા એટલે એમાં હું ફેલાઈ. હા આ જો અત્યારે
મને એમ છે પ્રસાદ ન્યા જ.
હા આમે ઓલા આપણે વિડીયોમાં જોયું હતું ને ત્યારે ડ્રોન શૂટ વેથી લીધું હતું ઓલા ત્યારે હતું. આમાં કેટલા વિસ્તારમાં, કેટલા વીઘા વિસ્તારમાં અત્યારે ઓલું આ બધી
બે બાંધણી તો તાર કેવું
સાચી વાત છે. અમે આજે આવવું હોય ત્યારે આવીએ ને તો બાંધવાનું ચાલુ જ હોય. મમ્મી આમ ફરતી હોય અને અમે આ સાઈડ હોય, બધા અલગ અલગ ઠેકાણા હોય.
બોલે એ હું અહીંયા ઊભી રહી ગઈ, કહેવાતું નથી ક્યાં ક્યાં ઊભી રહી ગઈ.
હા પછી ધીંગાણું ચાલુ થાય. અહીંયા જો વેચવાનું અમુક અમુક
બાંધે બાંધવાનું ચાલુ જ છે.
જવા બાંધવાનું ચાલુ થયું બરોબર અત્યારે. અને સાચી વાત છે.
ઘરે રહેતા હોય તો
હું આ પીલો ના આવ્યા હતા પિયુષભાઈ, આપણે પાછા જા આપણે જાહું થાય તને કે કેમ કે વાદળું થયું. અને એવું છે કે જો
છોબલું
લઈ લે
નાના છોકરા થઈ જાય હો, તો થઈ જાય.
હિનાના જબલું લેવું બોલો. પીયુ હાટું લઈ લે, પીયુ હાટું લેવું હોય તો કેમ કે એને જબલા બહુ ફેવરિટ છે ને આમે.
એક નાની નાની દેશની
બધી વસ્તુ મળે હો બાકી
વાહ મારી માતાઓ વાહ, એને ભાગના પૈસા જો મારી ગાયોના આપી દેતા હોય ને તો આપણે તો મોટા થઈ ગયેલા બેન.
હા અહીંયા આપણે શ્રી સોનલ માનો
ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ,
મેડિસિન નું
આ મેડિસિન નું છે બરોબર, હિનાને રિલેટેડ છે.
ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ બાપ. એક ગાય માટે બે મિનિટ આમ જો એક ગૌશાળાના દર્શન કરો ને
આ અમારે છે, અમારા સ્ટાફ નો કોઈ
હિના આ કઈ હકી તું હું છે આ ઉપર જે લટકઈ ઉડે
ખાલી મુખીના મારા કાળિયા ઠાકરના, દ્વારકાધીશ વાળાના અને મારી હોનલના બાપ.
પેરાશૂટ ટાઈપનું
સોનલ માનો ફોટો એ.
એ દિવાળી દિવાળી આ સોનલના એ ધામમાં છે મારે કાયમ છે એ દિવાળી દિવાળી.
જય સોનલ માં. વાહ આજે પ્રોગ્રામ નું રાખવામાં આવે ને કદાચ આ સાઈડ એટલે
હાલો મિત્રો, એક એક રૂપિયો દેતા જાઓ. લોહી લંગડી નિરાશા અપંગ ગાયો માટે છે મિત્રો. એક એક રૂપિયો દેતા જાઓ. આજ તો માની બીજ છે, સોનલ બીજ છે. એક એક રૂપિયો દાન કરતા જાઓ.
હમ આ અહીંયા જ છે ને ઓલું પ્રસાદી નું અને પ્રોગ્રામ ને અહીંયા જો અહીંથી કદાચ દેખાતું હોય કે નહીં, પણ આ જે છે ને ઓલું સાઈડ એ અહીંયા પ્રોગ્રામ નું છે.
લોહી લંગડી નિરાશા અપંગ ગાયો માટે છે મિત્રો. દેતા જાઓ. આજ તો માની બીજ છે.
ડેકોરેશન.
અરે કેટલું આમથી આમ કેટલા વિસ્તારમાં છે.
ઓહો.
મોટું છે જબરું. એમાં ડ્રોન શૂટ હતી.
આ વીસી ગામમાં છે ને
આ આપણે યુટ્યુબર હે, અહીંયા લીધું હતું. પબ્લિક ગાઈસ બહુ છે એટલે હે ને ઓલા અમુક આમ ગયા.
હાલો. એક અહીંયા થઈ જાવ અહીંયા.
અહીંયા પ્રસાદીનું છે એટલે એ માટે લેવું હોય ને. હા, આ અહીંયા પ્રસાદી માટેનું છે અત્યારે તો. અને લાઈન લાગેલી છે. અરે બહુ અત્યારે ચાર પાંચ લાખ તો છે કદાચ પબ્લિક ટોટલ. આમ આપણે બધી ગણીએ ને આમ બધી સાઈડ. પછી આમ અલગ અલગ જગ્યા ફેલાયેલ હોય એટલે ઓછી બધા દેખાય છે અત્યારે. અહીંયા અત્યારે હાલે આ પ્રસાદીનું હે. આઈટમ કેટલી છે પણ કેવું પડે, આ મસ્ત છે બધી. એને છે પાસે પબ્લિક જાજુ છે, આમ ક્યાં લગી છે. પછી અહીંથી આપણે ઓલી સાઈડથી તો આવ્યા હતા ત્યારે. હાલો તો પ્રસાદ લઈ લઈએ. બીકર.